રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Nirmana Newsની વિશેષ રજૂઆતમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. આખરે લોકસભા 2024નું જે કાઉન્ટડાઉન જે શરૂ હતું ને આખરે હવે તારીખો જાહેર કરી દેવામાં આવી છે. 7 તબક્કામાં મતદાન યોજવામાં આવશે. ત્યારે આ 7 તબક્કાની જો વાત કરવામાં આવે તો 19મી એપ્રિલે પ્રથમ તબક્કાનું મતદાન, 26મી એપ્રિલે બીજા તબક્કાનું મતદાન, 7મી મે ત્રીજા તબક્કાનું મતદાન, સાથે 13મી મે ચોથા તબક્કાનું મતદાન અને 20મી મે પાંચમા તબક્કાનું મતદાન, 25મી મે છઠ્ઠા તબક્કાનું મતદાન અને સાથે સાતમા તબક્કાનું મતદાન 1 જૂને યોજવામાં આવશે અને 4 જૂને રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે. મહત્વની વાત કહેવાય કે પ્રથમ તબક્કામાં 102 સીટ માટે, બીજા તબક્કામાં 89 સીટ, ત્રીજા તબક્કામાં 94 સીટ, ચોથા તબક્કામાં 96 સીટ, પાંચમા તબક્કામાં 49 સીટ અને છઠ્ઠા તબક્કામાં 57 સીટ અને સાતમા તબક્કામાં 57 સીટની જે જાહેરાત જે કરવામાં આવી છે અને તેની ઉપર હવે ચૂંટણી યોજવામાં આવશે. મહત્વની વાત કહેવાય કે જે અત્યારે હાલ તો અલગ અલગ તબક્કાની જે અત્યારે હાલ યાદી જાહેર કરી દેવામાં આવી છે અને તેમાં પણ જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં 7મી મે મતદાન યોજવામાં આવશે અને તેમાં પણ એક જ ફેઝમાં Gujarat ની 26 26 લોકસભાની બેઠકો પર મતદાન પણ યોજવામાં આવશે. અને સાથે જ મહત્વની વાત કહેવાય કે જે 4 વિધાનસભાની પણ જે ચૂંટણી યોજાવાની છે તે આ જ ચૂંટણીમાં અત્યારે હાલ તો જે ઇન્ક્લુડ કરી દેવામાં આવી છે. અને સાથે હવે જોવાનું એ રહ્યું કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં કયા મહત્વના મુદ્દાઓ રહેશે અને કેવી રીતે મતદાનનું અને તેની સાથે સાથે કયા મહત્વના મુદ્દાઓ પર ક્યાંક ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા આપણે કરીશું. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે હિરેનભાઈ કોટક કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે ડોક્ટર હેમાંગ વસાવડા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે. જી, આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. સૌથી પહેલી શરૂઆત હું જયવંતભાઈ આપનાથી કરવા માંગીશ. 7 તબક્કામાં મતદાનની આખરે જાહેરાત કરી દેવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી આપણે રાહ જોતા હતા કે ક્યારે મતદાનની જાહેરાત કરવામાં આવે, ક્યારે હશે, કેટલા ફેઝમાં હશે. આખરે આ ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. સૌથી પહેલી આપની પ્રતિક્રિયા.
જો ગયા વખતનો આપણે જોઈએ તો 2019માં 7 તબક્કામાં મતદાન થયું હતું ને આ વખતે પણ એ જ રીતનું છે. થોડુંક આપણે એ રીતે અલગ છે કે આ વખતે જૂન સુધી ખેંચાઈ રહ્યું છે, એટલે વચ્ચે થોડોક ગેપ વધી જાય છે. એટલે પહેલા તબક્કામાં ગયા વખતે 20 રાજ્યોની 91 બેઠકો માટે મતદાન થયું હતું. બીજા તબક્કામાં 13 રાજ્યોની 97, ત્રીજા તબક્કામાં 14 રાજ્યોની 115, ચોથા તબક્કામાં 9 રાજ્યોની 71, પાંચમા તબક્કામાં 7 રાજ્યોની 51, છઠ્ઠા તબક્કામાં 7 રાજ્યોની 59 અને છેલ્લા તબક્કામાં 8 રાજ્યોની 59 બેઠક ઉપર મતદાન થયું હતું અને 23 મે પરિણામ આવી ગયા હતા. આ વખતે 8 જૂને પરિણામ આવશે, એટલે થોડીક પ્રક્રિયા લંબાઈ છે અને એનું કારણ છે કે મતદારોની સંખ્યા ગયા વખત કરતા ઘણી વધી છે. પહેલી વખત મતદાન કરનારા લોકોની સંખ્યા પણ વધી છે અને 85થી ઉપરની જે ઉંમર છે એ અથવા તો જેની વિકલાંગતા છે એ લોકો ઘરે બેસીને પણ મતદાન કરી શકશે. આમ બહુ મોટા પાયે આખું મતદાન થઈ રહ્યું છે. એટલે થોડુંક આપણને જે લોકો આની પ્રક્રિયા સાથે સંકળાયેલા છે, આપણા જેવા પત્રકારો હોય, વિશ્લેષકો હોય કે રાજકીય પક્ષો, એમને જરા આ પ્રક્રિયા કંટાળાજનક લાગી શકે છે, પરંતુ દેશ માટે આ જરૂરી છે. પરંતુ જે એક વાત છે કે બિહારમાં મને થોડુંક નવાઈ લાગી કે એક જ તબક્કામાં આ વખતે મતદાન છે, તો ત્યાં તો હિંસા થતી હોય છે, તો ત્યાં કેમ એક તબક્કામાં મતદાન થયું છે, એક મને નવાઈ લાગે છે. હવે ચૂંટણી પંચમાં કદાચ એ અત્યારે પ્રશ્નોત્તરીનો જવાબ આપતા હશે તો એનો આપણને પછીથી ખબર પડશે.
હેમાંગભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો? આખરે ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે તેને?
નહીં, જે પંડ્યા સાહેબ બોલ્યા બહુ સાચી વાત છે. આટલી લાંબી ચૂંટણીની જે પ્રક્રિયા કરવામાં આવી over a period of almost 2 months, લગભગ 1.5 મહિના સુધી આખો દેશ ચૂંટણીમાં રહેશે. જ્યારે દેશ ચૂંટણીમાં રહે છે ત્યારે આખું તંત્ર ચૂંટણીમાં જતું હોય છે. પછી એક કલેક્ટર હોય, પોલીસ તંત્ર હોય, આ હોય, તે હોય, સેન્ટ્રલ એજન્સીસ બધી ચૂંટણીમાં જતી હોય છે. એ બધા સંજોગોમાં બહુ સ્પષ્ટપણે મને એવું લાગે છે કે દેશમાં બહુ લાંબી લોકોએ રિસેસ ભોગવવા વારો આવશે. કોઈ પણ જગ્યાએ પ્રજાના કામો છે એ 1.5 મહિના સુધી હોલ્ડ થઈ જશે. મારા મગજમાં એક બીજો વિચાર એ પણ આવે છે કે આપણી પાસે પૂરતા રિસોર્સિસ નથી કે 2 કે 3 તબક્કામાં આખા દેશમાં ચૂંટણી પૂરી કરી શકીએ. આ એક મારા મગજમાં વિચાર આવે છે. એટલે હવે તો જે જાહેર થઈ ગયું એ થઈ ગયું, પણ ક્યાંક ભવિષ્યમાં થોડો કોન્સોલિડેટેડ પ્રોગ્રામ થાય તો એ લોકોના હિતમાં રહેશે એવું મને લાગે છે. ઘણી બધી હેરાફેરી થશે, અહીંથી સીઆરપીએફ આસામ જશે ને આસામથી મદ્રાસ જશે ને એ પણ જે થશે આખા દેશમાં એ પણ ઘણું બધું ખર્ચાળ અને આ હશે. એટલે પણ હવે તો ઈસી જ સમજે કે શું કામ 7 તબક્કા લગીને 1.5 1.75 મહિના લગી આખી ચૂંટણી ખેંચી છે. મારી દ્રષ્ટિએ શોર્ટ કોમ્પેક્ટ પ્રોગ્રામ કર્યો હોત તો વધુ સારું હતું.
ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે.
સૌ પ્રથમ તો ભારતવાસીઓને, ખાસ કરીને Gujarat ના અને સમગ્ર દેશના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન. આ લોકશાહીના પર્વને ઉજવવા માટે થઈને આજે જ્યારે આપણી સામે તારીખો સ્પષ્ટ થઈ ગઈ છે, જ્યારે ખાસ કરીને Gujarat ની ચૂંટણીની વાત કરીએ અને જે પરિણામ આવવાનું છે, બંને વચ્ચેનો જે 48 દિવસનો જે ગાળો છે એ ગાળો ક્યાંક ને ક્યાંક 7 તબક્કા હોવાના કારણે છે એ વધારે સારી રીતે સ્પષ્ટ થવું જોઈએ અને ઇલેક્શન કમિશન દ્વારા પણ ચોક્કસપણે એ જ પરિબળ, એ જ પાસું સામે લાવવામાં આવ્યો છે.
અગત્યની વાત એ છે કે આ ચૂંટણી વધારે મહત્વની, વધારે અગત્યની એટલા માટે છે કે આ વખતે આપણે 1.8 કરોડ નવા મતદારો ઉમેરાઈ રહ્યા છે. સાહેબ, 17.89 કરોડ મતદારો એવા છે કે જેની ઉંમર 20 થી 29 વર્ષ વચ્ચેની છે. એટલે યુવા મતદારોની સંખ્યા ઘણી મોટી છે અને દેશનું ભવિષ્ય નક્કી થવાનું છે. વિકસિત ભારતનો આજે નકશો તૈયાર થવાનો છે. વિકસિત ભારત માટે થઈને જે સંકલ્પ ભારતના તમામ નાગરિકોએ, એક એક યુવાનોએ કર્યો છે, એ આજે આ સંકલ્પ થવા જઈ રહ્યો છે. એટલે આ ચૂંટણી અન્ય કોઈ પણ આ પહેલાની તમામ લોકસભાની સામાન્ય ચૂંટણીઓ કરતા વધુ અગત્યની છે. અને આ અહીંયા આ ચૂંટણી ગેરંટીની છે. ગેરંટીની જ્યારે જ્યારે વાત આવી છે, ત્યારે જ્યારે પરિવારવાદની વાત છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ હંમેશા દરેક બાબતમાં ખાસ કરીને લોકોને, નાગરિકોને અને બંધુઓને, ભગીનીઓને, એ બધાને એમણે એમણે પરિવારના સભ્યો ગણ્યા છે. તો આ ચૂંટણી છે એ ખૂબ જ અગત્યની, ખૂબ જ મહત્વની એટલા માટે છે કે 7 તબક્કામાં થવાના કારણે સ્વાભાવિક રીતે આપણે જેવી રીતે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર હેમાંગ વસાવડા કહી રહ્યા હતા એ મુજબ એ ચોક્કસપણે એક લેન્ધી પ્રક્રિયા થવાની, પરંતુ એ લેન્ધી પ્રક્રિયાના અંતે જે ફળ મળવાના છે એ ફળ મીઠા છે. ખાસ કરીને આપણે જ્યારે અહીંયા એક લોકશાહીમાં લોકો દ્વારા ચૂંટાતી સરકારની વાત કરીએ છીએ ત્યારે લોકો દ્વારા જે સિલેક્શન કરવામાં આવશે એ ખૂબ જ અગત્યનું બની રહેવાનું છે. એટલે ચૂંટણી પ્રક્રિયાની તમામ જે 1.5 મહિનાનો સમય છે એ ચોક્કસપણે એમાં હવે એક સ્પષ્ટતા ખાસ જરૂરી છે. જ્યારે આપણે એવું કહીએ છીએ કે 1.5 મહિના દરમિયાન તમામ બાબતો ખોરંભાઈ જવાની છે, એ ખોરંભાઈ જવાની બાબત સંપૂર્ણપણે એક અસ્થાને છે. કેમ કે ઘણા બધા એવા જે મહત્વના નિર્ણયો અથવા નવી યોજનાઓની જે રજૂ કરવાની બાબત છે એ માત્ર સ્થગિત કરવામાં આવતી હોય છે, કેમ કે જેના કારણે પ્રલોભનની બાબત સામે ના આવે, એ ઇલેક્શન કમિશન દ્વારા મુકાયેલું એક પ્રાવધાન છે. પરંતુ જે પ્રજાકીય કામો છે, જે યોજનાઓના અમલ છે, જે લોકોને યોજનાના અમલની મંજૂરી મળી ગઈ છે એ બધું જ ચાલુ રહેવાનું છે. માટે લોકોને કોઈ પ્રકારની તકલીફ પડે એ પ્રકારની કોઈ પણ બાબત અહીંયા નથી.
મહત્વની બાબત એ કે જ્યારે જયવંતભાઈ 2014ની વાત કરું, 2014માં બીજેપી 282, કોંગ્રેસ 44, એટલે ટોપ 10ની વાત કરીએ તો એમાં એઆઈએડીએમકે, એઆઈટીસી, બીજેડી, શિવસેના, ટીડીપી બધી જ છે. અને 2019ની વાત કરું તો 2019માં બીજેપી 303 પણ પહોંચી છે. આ વખતે મહત્વના મુદ્દાઓ કયા રહેશે ચૂંટણીના?
જો પેલા ભાજપ તરફથી વાત કરીએ તો ભાજપ તરફથી સ્પષ્ટ છે કે વિકાસની શરૂઆતમાં વાત કરશે અને ધીમે ધીમે જેમ જેમ પીચ પકડતી જશે એમ એમ વિપક્ષો કંઈક ને કંઈક મુદ્દો આપશે અને એમાં મુદ્દામાં લગભગ હિન્દુત્વનો કોઈ ને કોઈ મુદ્દો આવી જ જશે અને એના કારણે પછી આખું હિન્દુત્વના મુદ્દે વાત જતી રહેશે. એ જ રીતે વિપક્ષો તરફથી પણ શરૂઆતમાં વાત થશે બેરોજગારીની, મોંઘવારીની ને એ બધી વાત થશે, પરંતુ પછી કંઈક ને કંઈક મેં જેમ કહ્યું એમ કે એ લોકો કાં તો મોદી ઉપર અંગત હુમલો હમણાં તો લાલુ પ્રસાદ યાદવે કરી જ દીધો છે, પરંતુ એમ છતાંય તે જેમ જેમ ચૂંટણીમાં આવશે એમ જીભ વધારે લપસતી જશે અને અંગત આક્રમણો થશે અને એમાં ભાજપ માટે કદાચ એ મુદ્દો છે મળી જશે. એટલે આપણે પછી જેમ જેમ ચૂંટણી આગળ વધશે એમ એવા મુદ્દાઓમાં પડી જશું કે જે લગભગ વાક પ્રહારો જશે.
બિલકુલ. હવે સવાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે જ્યારે Gujarat ની વાત કરવામાં તો Gujarat માં અત્યારે હાલ તો મુદ્દાઓ અને સોરી ભારતમાં પણ અત્યારે હાલ તો મુદ્દાઓ તો ઘણા બધા હવે જોવા મળી રહ્યા છે અને તેમાં પણ હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. હેમાંગભાઈ, કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ આ વખતે કયા કયા મુદ્દાઓને લઈને આગળ વધશે?
ઘણા બધા મુદ્દા આપે જેમ કીધું એમ ઉપસ્થિત થયા છે. હમણાં હમણાં જ જે ઇલેક્ટોરલ બોન્ડનો મુદ્દો ઉભો થયો છે એ એવડો મોટો મુદ્દો છે કે હું ખાતો નથી ખાવા દેતો નથી વાળી ઇમેજના ભૂક્કા બોલાવી દીધા. ભૂક્કા. પાકિસ્તાનથી ઇલેક્ટોરલ બોન્ડમાં ફંડ આવ્યું છે, ચીનથી પણ આવ્યું છે, અને સરકારી તંત્ર સીબીઆઈ અને ઈડી એણે ખંડણીખોર થઈને પૈસા ઉઘરાવ્યા છે. સવારે દરોડો પડ્યો એક કંપનીમાં, સાંજે એણે બોન્ડ લીધા, બીજે દિવસ બોન્ડ આખી ફાઇલ બંધ થઈ ગઈ. લોટરી અને જુગારવાળાના 113 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. જે સાઉથનો કોઈ લોટરી કિંગ છે એના 113 કરોડ રૂપિયા મળે. ફંડ બધા પક્ષને મળે. વાત સરકારી તંત્રનો દુરુપયોગ કરી ખંડણીખોરની જેમ વર્તી અને પૈસા પડાવવાની જે પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટીએ કરી છે એ બહુ મોટો પ્રશ્ન છે. જ્યારે આખો દેશ કોરોનાથી પીડાતો હતો ત્યારે આદર પુનાવાલાએ વેક્સિન બનાવ્યું અને એને 52 કરોડ રૂપિયા કેન્દ્ર ભારતીય જનતા પાર્ટીને બોન્ડ થ્રુ ચૂકવ્યા. 52 કરોડ. આ કિકબેક હતું, આ કમિશન હતું, આ શું હતું? આ બહુ મોટો પ્રશ્ન ઉભો થશે. જે બોન્ડવાળી વાત જેમ આગળ જશે એમ પ્રજાની નજરમાં ચિત્ર ક્લિયર થતું જશે કે કઈ રીતે ગામે ગામ 5 સ્ટાર કમલમ બન્યા છે, કઈ રીતે સરકારો તૂટી છે, કર્ણાટકની, મહારાષ્ટ્રની, આસામની, આ બધી વાતો લોકોને હવે સમજાવવા મળશે. બિહારમાં ખેલા હો ગયા. એટલે આખી જે વાત છે એ પેલી આ વાત ઉપર જશે. બીજું, મારે કોટક સાહેબ ઉતાવળા થાય છે, આંગળી ઊંચી કરે છે, હવે એનો જ વારો આવવાનો છે. પણ મારે પૂછવું છે કે સીએ એમાં નવું શું લાયા તમે?
પેલા નાગરિકતા મળતી જ હતી અને તમારી સરકારે અદનાન સામીને નાગરિક બનાવ્યા જ છે પાકિસ્તાનમાંથી ભારત આવ્યા પછી. તો તમે સીએએ માં નવું શું લઈ આવ્યા? જૂનો જ કાયદો હતો, અને જો તમે નવો કાયદો લાવ્યા હો તો એ ગેઝેટ થી ક્યારેય ના થાય. તમે પ્રજાને જે ખોટું બોલો છો એ હું પ્રજાના ધ્યાન ઉપર મૂકું છું કે નવો કોઈ પણ કાયદો કરવો હોય તે બે ગૃહમાંથી પસાર થવો જોઈએ, રાષ્ટ્રપતિ પાસે જાય અને રાષ્ટ્રપતિની મંજૂરી પછી કાયદો બને. તમે તો રાજપત્ર ગેઝેટ જાહેર કર્યું, ગેઝેટ જાહેર કર્યું એનો મતલબ એમ થયો કે તમારું ગેઝેટ આવ્યું એ પહેલેથી આવો એક કાયદો હતો જ કે પીડિત લોકો જો આ દેશમાં આવે તો એને નાગરિકતા મળે, અને એ કાયદા નીચે તમે અદનાન સામી જેવા પાકિસ્તાની ગાયકને ભારતનો નાગરિક બનાવ્યો છે, તમારી સરકારે જ બનાવ્યો છે. આવા તો ઘણા દાખલા છે. એટલે બીજો પ્રશ્ન સીએ નો પણ આવવાનો છે. અને ત્રીજો અગત્યનો પ્રશ્ન મારે હિરેનભાઈને સ્ટ્રેટ પૂછવો છે કે ભારતના બંધારણમાંથી 370ની કલમ રદ થઈ ગઈ કે કલમ છે અને એનું બી ડિવિઝન તમે એમેન્ડ કર્યું છે? નવું શું કર્યું? કલમ રદ થઈ? આજે છે 370ની કલમ આજે બંધારણમાં છે, ના પાડવાથી વાત નહીં પતે, બહુ સ્પષ્ટ છે. માત્ર તમે બી ડિવિઝન જ એનું એમેન્ડ કર્યું છે, કલમ આજે છે. એટલે જે જૂઠાણા છે ભારતીય જનતા પાર્ટીના એને લોકો વચ્ચે લઈ જવાની વાત થશે. પરિવારવાદની વાત કરતા કરતા હજી સુધીમાં 150 સીટ જાહેર થઈ, એમાંથી 50-60 તો પરિવારને ગઈ છે. લિસ્ટ આપું તમને કયા કયા નેતાઓના છોકરાઓને તમે ટિકિટ આપી. એટલે પરિવારવાદની વાત પણ બેહિસાબ થવાની છે. આવતા દિવસોમાં આ બધા જ મુદ્દા અમે લોકો સમક્ષ, બેરોજગારી, મોંઘવારી, આ બધું તો છે છે ને છે, આ લઈ જાશું.
હિરેનભાઈ, ભારતીય જનતા પાર્ટી પણ હવે કયા કયા મુદ્દાઓ લઈને આગળ ચાલશે અને ક્યાંક ઇલેક્ટોરલ બોન્ડને લઈને પણ સવાલ થયો, સાથે 370ને લઈને પણ થયો અને CAA લઈને પણ થઈ રહ્યો છે.
સૌપ્રથમ તો અગત્યની બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટી કયા મુદ્દા લઈને ચાલશે અને ભારતીય જનતા પાર્ટી જે મુદ્દા લઈને ચાલવાની છે એને એ જ મુદ્દાઓને માટે થઈને જે ભ્રમણાઓ ફેલાવવાનું કાર્ય કોંગ્રેસે શરૂ કર્યું છે એ ડોક્ટર હેમાંગ વસાવા સાહેબે અત્યારે કદાચ શરૂ કરી દીધું છે. એમને જે લેસન આપવામાં આવ્યું એ એમણે એનું પઠન કરી દીધું. ખાસ કરીને જયારે એમણે શરૂઆત કરી ત્યારે પહેલી વાત કરી, જે રીતે આદર પુનાવાલાની વાત કરી તો રસીઓ બનાવી એમણે અને રસીઓ બનાવીને સ્વાભાવિક રીતે જે રીતે ભારતની જનતાની સેવા કરી છે એ ભારતની જનતાની સેવા માત્ર ભારતની જનતાની સેવા નથી પરંતુ વિશ્વના અનેક દેશોમાં સેવા થઈ છે. પાપા ગુબાના જે પ્રધાનમંત્રી શ્રીએ જે પ્રકારે આપણા માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ત્યાં ગયા, એમના ચરણ સ્પર્શ કર્યા, એ બતાવે છે કે આપણે ભારતે માત્ર ભારત જ નહીં પરંતુ વિશ્વના અનેક દેશોને પણ મદદ કરી એ સમયે. એવી રીતે જયારે જેણે રસી બનાવી છે એ રાષ્ટ્રપ્રેમી હશે તો સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી માટે પણ આદર ધરાવતા હોય, તો એની એ કોઈ પણ ચેષ્ટાને જે આ નકારાત્મક સ્વરૂપે લેવાની ભાવના જે બતાવી છે જે કોંગ્રેસના પ્રતિનિધિએ, એ ખરેખર નિંદનીય છે. સાથે સાથે એ ઉપરાંત પણ અગત્યની બાબત જે સીએએ ની સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટની વાત કરીએ, હમણાં સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ છે એ લાગુ કરવામાં આવ્યો છે ને અદનાન સામીની જે વાત કરે છે, કદાચ એ કાયદાનો અભ્યાસ પણ નથી કર્યો. ડોક્ટર કક્ષાની વ્યક્તિ ડોક્ટર હેમાંગ વસાવડા જો આ પ્રકારે આવી અજ્ઞાનભરી વાત કરતા હોય તો ખરેખર મને ખૂબ જ શરમ આવે છે કે આપણે આ પ્રકારના લોકોને પણ આપણે પબ્લિક પ્લેટફોર્મ પર આવીએ છીએ. સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટની વાત કરીએ તો એમાં ખાસ કરીને જ્યારે અદનાન સામીની વાત કરીએ તો એ મુસ્લિમ સમુદાયથી આવતા વ્યક્તિ, લઘુમતી સમાજથી આવતા વ્યક્તિ છે. જ્યારે વિદેશની વાત કરીએ, ત્રણ દેશોની આપણે બાંગ્લાદેશની, પાકિસ્તાનની અને જે પ્રકારે ત્રણે ત્રણ દેશોની વાત કરીએ તો ત્રણે ત્રણ દેશોમાં જે લઘુમતી છે એ લોકો માટે થઈને સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ છે, એટલે કે સીએ છે. તો એ વાતને ખાસ કરીને ભૂલી જવાના કારણે અત્યારે જે પ્રકારે ભ્રમણા ફેલાવવાની કોશિશ કરી છે એ ખરેખર નિંદનીય છે. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી એ વિકાસના કામોને આગળ લઈને જશે અને જે ઐતિહાસિક નિર્ણયો 10 વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી શાસિત કેન્દ્ર સરકાર અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે ઐતિહાસિક નિર્ણયો કર્યા છે, ઐતિહાસિક જે કોંગ્રેસની ભૂલો હતી, કોંગ્રેસમાં ખાસ કરીને આપણે જોઈએ માન્ય નહેરુજીની વાત કરીએ તો એમણે પ્રધાનમંત્રી તરીકે, ત્યાર પછી ઇન્દિરા ગાંધીજીએ, કોંગ્રેસના તમામ પ્રધાનમંત્રીઓએ જે અત્યારે 77 વખત જે પ્રકારે રાજ્યની સરકારોને એમણે ખાસ કરીને રાષ્ટ્રપતિ શાસન દ્વારા જે પ્રકારે એને ખંડિત કરી છે, એ પાપ છે એ એમના શિરે છે. જ્યારે 10 વર્ષના શાસનમાં આ બનાવ ભારતીય જનતા પાર્ટીમાં એક વખત પણ નથી બનવા પામ્યો. લોકશાહીની જતન જો કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે. સાહેબ, આપણે નવી સંસદની સ્થાપના કરી એના પહેલા જ દિવસે આપણે પહેલું કામ શું કર્યું, પહેલો ખરડો શું કર્યો? મહિલાઓને 33% અનામત આપી. સાહેબ, 2 સ્ટ્રાઇક કરી, એ હિંમત અત્યાર સુધીમાં કોઈ બતાવી શક્યું નહીં. આ કોંગ્રેસના એક પણ નેતાની હિંમત નહોતી. આપણે જે પ્રકારે આ લઘુમતીની વાત કરીએ તો મહિલાઓ, મુસ્લિમ મહિલાઓ માટે પણ જે પ્રકાર 3 તલાકનો કાયદો દૂર કર્યો, એના કારણે આજે મુસ્લિમ મહિલાઓ અને એમના પરિવારમાં પણ સ્વાભાવિક રીતે આજે એક સુખ શાંતિની ભાવના પ્રસરી છે. એમના પણ જીવન ધોરણમાં ખૂબ જ ઉછાળો આવ્યો છે અને જે પ્રકારે એમાં પ્રગતિ થઈ છે એ લોકો પણ જાણે છે. માટે જ ભારતને ખાસ કરીને જ્યારે જરૂર છે કે વિકસિત ભારતની આપણે જે વાત કરતા હોય તો 2047માં વિકસિત ભારતના લક્ષ્યને આપવા માટે માન્ય પ્રધાનમંત્રી શ્રીએ જે યજ્ઞ આદર્યો છે એ યજ્ઞને આગળ વધારવા માટે ભારતના એક એક નાગરિક, એક એક મતદાર કટિબદ્ધ છે અને કોંગ્રેસની કોઈ પણ પ્રકારની ભ્રામક વાતોમાં નહીં આવે. અને જ્યારે પણ આ પ્રકારની વાતો કરતા હોય છે, ખાસ કરીને જ્યારે એમના રાહુલ ગાંધી આ પ્રકારની જે ભારત જોડો યાત્રા અને ભારત તોડો યાત્રા કરે છે, જ્યારે જ્યારે પણ એમણે યાત્રા કરી છે ત્યારે ત્યારે એમની સાથે જે ભળતા હોય છે, જે લોકો એમની સાથે જોડાતા હોય છે, જે લોકો રાષ્ટ્ર વિરોધી તત્વો હોય છે, આપણે સૌ જાણીએ છીએ. Gujarat વિરોધી તત્વોની ખાસ કરીને વાત કરીએ તો એવા લોકોને પણ એમની સાથે જોડતા હોય છે. અને ત્યારે એમની જે બુદ્ધિમત્તા અથવા જે પ્રકારની એ બફાટ કરતા હોય છે, અને જ્યારે જ્યારે માન્ય પ્રધાનમંત્રીશ્રીને ગાળો ભાંડતા હોય છે ત્યારે પ્રધાનમંત્રીશ્રીએ હંમેશા એનો જવાબ માત્ર ને માત્ર વિકાસના કાર્યોને પ્રસ્તુત કરીને આપ્યો છે. આ સૌથી અગત્યની બાબત છે. માટે લાજવાને બદલે ગાજવાની સ્થિતિમાં આવેલી કોંગ્રેસે ખરેખર આત્મચિંતનની જરૂર છે.
હિરેનભાઈ, મોદીની ગેરંટી ચાલશે આ વખતે?
બિલકુલ ચાલશે, કારણ કે મોદીએ ગેરંટીઓ પુરવાર કરી છે. સાહેબ, તમે છે ને ટ્રેક રેકોર્ડ જોઈને કામ કરો છો, માટલું પણ ટક્કરો મારીને લો છો. સાહેબ, માટલાનો ખરીદી કરીએ તો આપણે ટક્કરો મારીને લઈએ છીએ. સાહેબ, એ ટક્કરો છે ને એ 10 વર્ષનો ટક્કરો છે. એટલે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે રીતે આ ભારતનું ગૌરવ વધાર્યું છે. આજે આપણે સાહેબ Gujarat ના લોકો બીજા રાજ્યોમાં જઈએ છીએ, આપણે ભારતના લોકો બીજા દેશોમાં જઈએ છીએ, ત્યારે આપણું જે માથું ગર્વથી ઊંચું થાય છે. લોકો જયારે વાત કરે છે, શું આપ મોદીના ગામથી છો, મોદીના શહેરથી છો, મોદીના રાજ્યથી છો, મોદીના દેશથી છો, એ પ્રકારની જે વાત આપણી સામે આવે છે એ સૌથી અગત્યની બાબત છે. અને એ ગર્વ લેવાનું કામ, ગર્વ લઈ શકવાનું જે આપણી પાસે જે ભાથું છે એ માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે, ભારતીય જનતા પાર્ટીની સરકારોએ આપ્યું છે. અને એ સરકારોએ સાબિત કર્યું છે કે વિકાસ અને માત્ર વિકાસ જ સંપૂર્ણ લક્ષ્ય છે.
Okay okay Hirenbhai, okay ઓકે. ક્યાંક વિકાસની બાબતો અત્યારે હાલ તો જોવા મળે છે. હેમાંગભાઈ, શું લાગે છે આ વખતે આ વડાપ્રધાન NarendraModi ની જે ગેરંટી છે તેની સામે તમે એક બ્લેક પેપર પણ જે આ પહેલાં પણ તમે કાઢ્યું હતું કે અત્યારે હાલ તો જે સરકારની શું નિષ્ફળતાઓ છે તે પણ ક્યાંક એક બતાવવાનો પ્રયત્ન કર્યો હતો, શું લાગે છે કારગર નીવડશે તે?
સૌથી પહેલી વાત કરું, હિરેનભાઈએ ટ્રેક રેકર્ડની વાત કરી. 2 કરોડ નોકરી આપવાની હતી, કેટલી અપાણી? પેટ્રોલ 60-70 રૂપિયા લાવી દેવાનું હતું, કેટલા રૂપિયા આજે મળે છે? ડોલર નીચો લાવી દેવાની વાત હતી, રૂપિયો ડોલર બરાબર કરવાની ટ્રેક રેકર્ડ, આજે ડોલર ક્યાં છે? કાલાધન સ્વિસથી લઈ આવવાનું હતું, એસબીઆઈ માંથી કાળું ધન તમારા કમલમમાં આવ્યું, એ વાત ટ્રેક રેકોર્ડમાં ઇન્ક્લુડ કરવી જ પડે. કેટલી સરકારી શાળાઓ બંધ થઈ, કેટલી બધી હોસ્પિટલો છે એનું તમે કન્વર્ઝન કર્યું, શું કન્વર્ઝન એક બીજી ડિબેટમાં લેશું, પણ આ દરેક બાબતની વાત લોકોના નજરમાં છે. ટ્રેક રેકોર્ડ જો જોવાનો જ આવે તો આ બધા પ્રશ્નો પણ ટ્રેક રેકોર્ડ ઉપર ઉભા થશે. વિકાસમાં ભારતીય જનતા પાર્ટીએ નવું શું કર્યું એ એને દેશની પ્રજાને કેવું પડશે. 4 ટ્રેક રસ્તો કોંગ્રેસના વખતનો, એને 6 ટ્રેક કર્યો તો એ વિકાસ થયો? રસ્તો તો હતો જ, 24 કલાક વીજળી આપવાની વાત કરે છે. વીજળી કોણ આપે છે? પ્રાઇવેટાઇઝેશન. નવા એરપોર્ટ બનાવ્યા, કોને માટે બનાવ્યા? અદાણી સાહેબ માટે. દરેક વસ્તુમાં જે નવી વાત કરે છે એમાં ચોક્કસ પાછળ કંઈક ને કંઈક ગોઠવણ, કંઈક ને કંઈક પ્રાઇવેટાઇઝેશન, આ વસ્તુ ચોક્કસ દેખાય છે. એજ્યુકેશન આખા દેશમાં સંપૂર્ણ પ્રાઇવેટાઇઝ થઈ ગયું. જે 6-6 હજાર રૂપિયાની ફીમાં ડાક્ટર થવાતું એ આજે 60-60 લાખે પહોંચાડવાનું કામ આ લોકોએ કર્યું છે. Gujarat માં એક સરકારી મેડિકલ કોલેજનું મને ભાઈ નામ આપે, એક નવી સરકારી યુનિવર્સિટીનું નામ આપે, એક નવો ડેમ બનાવ્યો એનું નામ આપે અને એક નવા રસ્તાનું નામ આપે કે જ્યાં રસ્તો નતો ને અમે બનાવ્યો.
ભાઈ, આપની પાસે આવું, પણ તેની પહેલા જયવંતભાઈ એક પ્રશ્ન આપને. આ વખતની 2024ની લોકસભાની ચૂંટણીમાં નવું શું છે?
નવું એ જ છે કે ખૂબ 7 તબક્કાની છે, પણ ખૂબ પાછળ એટલે ખેંચાતી પ્રક્રિયા છે. બીજું કે પરિણામમાં પણ મને લાગે છે કે ગયા વખતે 4 દિવસમાં જ, એટલે છેલ્લો તબક્કો 19 મે પત્યો હતો અને 23 મે પરિણામ આવ્યું હતું, હું ભૂલતો ન હોઉં તો. અને આ વખતે 26 કે 25 મે પતે છે અને પછી છેક અઠવાડિયા પછી એનું પરિણામ આવશે. સોરી, 1 જૂને પતે છે ને એની પછીના 7 દિવસ પછી પરિણામ આવશે. તો આટલું બધું કેમ એ વિલંબ છે એ ખબર નથી પડતી. જોકે હવે જેમ મતદારો વધે છે એમ કદાચ સુરક્ષાની દ્રષ્ટિએ પણ હોઈ શકે, પરંતુ મેં જેમ કીધું એમ બિહારની જે વાત છે એ પણ ફરીવાર એ ઉઠાવવી પડે એવી છે કે એક જ તબક્કામાં ત્યાં આ વખતે 40 બેઠકો, પાછી નાની ઓછી નથી, આપણી જેમ 26 બેઠકો હોય તો સમજી શકાય કે ભાઈ એ છે. બીજું એ છે કે જે વાત છે કે આ તબક્કા દરમિયાન જે નફરતના ભાષણો છે એ થશે તો એની સામે પગલાં લેવાની વાત દર વખતે થાય છે, પરંતુ આપણે જોઈએ છે કે એ વાત છે એ પછી કાગળ ઉપર જ રહી જાય છે, એનું ખરેખર એટલો અમલ થતો નથી. ફરિયાદ થાય છે સામ સામે, પરંતુ એનો ખાસ અમલ નથી થતો.
આપને હું Gujarat ઉપર આવું. Gujarat માં મહત્વની 22 બેઠકો માટે ભારતીય જનતા પાર્ટીએ નામ ડિક્લેર કરી દીધા છે, કોંગ્રેસ 7 માટે. જયવંતભાઈ, બહુ જ મહત્વનો પ્રશ્ન, ભરૂચ બેઠકને લઈને શું કહેશો, બનાસકાંઠા બેઠકને લઈને શું કહેશો? કારણ કે બનાસકાંઠા બેઠકમાં ગેનીબેન ઠાકોર છે અને બીજી બાજુ ભરૂચની વાત કરીએ તો ચૈતર વસાવા છે. પાટણ એક થોડી ક્રુશિયલ બેઠક આ વખતે લાગતી હતી, પરંતુ એમાં ભારતીય જનતા પાર્ટીએ ભરતસિંહ ડાભીને ક્યાંક રિપીટ પણ કરી દીધા છે. શું લાગી રહ્યું છે આ વખતે Gujarat માં થોડોક આમ રસાકસીનો માહોલ જામે તેમ?
આ વખતે આમ જુઓ ને તો યજ્ઞભાઈ બહુ સાચું એકદમ કહીએ ને તો રસાકસી લાગતી જ નથી. એનું કારણ એ છે કે સામે વિપક્ષની જે એકદમ 2019માં શું હતું કે 2019માં NarendraModi ને બીજી વાર 300 બેઠક મળશે, 270 ઉપર એનો આંક જશે કે કેમ એ પ્રશ્ન થતો હતો. 2018માં રાજસ્થાનને, મધ્યપ્રદેશમાં, છત્તીસગઢમાં કોંગ્રેસનો વિજય થયો હતો. આવા ઘણા બધી રીતે 2017માં જે Gujarat વિધાનસભા ચૂંટણીમાં પણ કોંગ્રેસે જોર કર્યું હતું. આ બધાના કારણે એવું લાગતું હતું કે 2019માં શું થશે શું નહીં. અલબત્ત મેં તો એ વખતે પણ લખેલું કે, અને ચૂંટણી પહેલા લખેલું કે આવશે તો મોદી જ, એ પ્રકારનું એ સૂત્ર ત્યારે હતું, ત્યારે લખેલું, એ આકલનના આધારે લખેલું અને એ સાચું પડ્યું. તો આ વખતે પણ પ્રશ્ન એ જ છે કે આ વખતે જે ઇન્ડી ગઠબંધનની ગયા જૂનથી વાત થતી હતી, હવે આ જૂનમાં તો પરિણામ આવી જશે, એ ઇન્ડી ગઠબંધન ક્યાં છે એ પહેલો પ્રશ્ન છે. બીજું કે કોંગ્રેસના ઉમેદવારો હજુ પણ જાહેર નથી થયા પૂરેપૂરા, એટલે એ પ્રશ્ન Gujarat માટે તમે વાત કરી છે એના સંદર્ભમાં કહી શકાય. અને બીજું કે જ્યાં સુધી Gujarat ની વાત છે ત્યાં સુધી બે ચૂંટણીમાં 26માંથી 26 બેઠકો ભાજપને મળેલી છે. અને એ પહેલાનો પણ ઇતિહાસ તમે જુઓ તો જે મજબૂત પક્ષ હતો, ભૂતકાળમાં કોંગ્રેસ હતો, તો કોંગ્રેસને સૌથી સારામાં સારી બેઠકો જો મળી હોય તો 1984માં 24 બેઠક મળી હતી. એટલે એ રીતે જોતા પણ Gujarat નો ટ્રેક રેકોર્ડ એવો કે છે લોકસભાની દૃષ્ટિએ કે જે મજબૂત પક્ષ હોય છે અને જે લોકપ્રિય નેતા હોય છે એની તરફેણમાં Gujarat નું મતદાન મોટા ભાગે થતું હોય છે. એવા સંજોગોમાં કોંગ્રેસને માટે અને આપને માટે જે એનું ગઠબંધન છે એના માટે થોડીક શક્યતાઓ પાંખી છે. પરંતુ જો ઉમેદવારની દ્રષ્ટિએ જોઈએ તો તમે જેમ કીધું એમ બનાસકાંઠા, જુનાગઢ, પોરબંદર, આ ત્રણેક બેઠક એવી છે કે જેમાં કદાચ, અને રાજકોટ, જો હેમાંગભાઈ આપણે શુભકામનાઓ આપીએ રાજકોટમાં હેમાંગભાઈને ટિકિટ મળે તો એમાં પણ જંગ થોડોક જામે આપણે ચર્ચા કરી શકીએ.
જો હિરેનભાઈ, શું લાગી રહ્યું છે આ વખતે?
જી,
ક્યાંક સવાલ અત્યારે હાલ તો એ પણ યથાવત જોવા મળી રહ્યો છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન થયું તેના કારણે ક્યાંક ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ કે શું? 10 સેકન્ડમાં જવાબ આપજો.
ગઠિયા બંધનનો ડર ભારતીય જનતા પાર્ટીને ક્યારેય લાગ્યો નથી અને કદાચ કોઈ પણ વ્યક્તિ સામે હોય, કોઈ પણ પક્ષ હોય, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો છે એ હંમેશા તૈયાર જ રહેતા હોય છે. કોઈ પણ ચૂંટણી છે એનું પરિણામ આવે એના બીજા દિવસથી આવનારી ચૂંટણીની, સામાન્ય ચૂંટણી 5 વર્ષ પછી આવવાની ચૂંટણીના માટે પણ હંમેશા તૈયાર હોય છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકાસ, માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાષ્ટ્રીય કક્ષાએથી જે પ્રકારે Gujarat ને તમામ પ્રકારની મદદ થઈ રહી છે, ડબલ એન્જિનની સરકારની અમે વાત કરી છે અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જે વિકાસની ગાથા છે એને આગળ લઈ જવાના પ્રયત્નો છે, કાર્યકરોની જે મહેનત છે એના આધારે અમે ચોક્કસપણે 26 26 બેઠકો પાટીલ સાહેબના આદેશ મુજબ 5 લાખથી વધુની લીડથી જીતી રહ્યા છીએ.
કે આખરે લોકસભાની ચૂંટણીની જાહેરાત આખરે થઈ ગઈ છે અને સાથે જ પરિણામની પણ હવે દરેક લોકોને રાહ છે કે ના, હવે મતદાન ક્યારે થશે અને કઈ રીતનું પરિણામ આવશે તે તો હવે જોવાનું જરૂર. તેની સાથે હિરેનભાઈ, જયવંતભાઈ અને હેમાંગભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ જય આપશો. નમસ્કાર.